નમસ્તે દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો એમએસ ચોવીસ ન્યૂઝ. મોડાસા તાલુકાના મુલોજ ગામે પંચાયત જવાના માર્ગ ઉપર જ વિદેશી દારૂની બોટલો તેમજ બિયરના ખાલી ટીન તેમજ દેશી પોટલીઓના ઢગ જોવા મળ્યા. ત્યારે નજીકમાં જ બે ખોફ પોલીસના ડર વગર જ દારૂના અડ્ડા ધમધમતા હોય તેવું જણાઈ આવે છે. હાલમાં જ પી એસ આઈ સ્વામીને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, ત્યારે અરવલ્લી જિલ્લા પોલીસ હજુ પણ કુંભકર્ણની નિંદ્રામાં હોય તેવું લાગી રહ્યું છે. હાલ એકત્રીસ ડિસેમ્બર આવી રહી હોય, શામળાજી બોર્ડર ઉપર હાલ પીઆઈ કેડી ડિંડોરે હાલ આશરે ચુમ્માલીસ લાખનો દારૂ પકડ્યો હોય તો પછી જિલ્લા પોલીસની રહેમ કેમ? પંચાયતના તલાટી વહીવટદારનો પંચાયત જવા માટેનો રોડ હોય ત્યારે સફાઈ કરાવવા આંખ આડા કાન કેમ? રોડની આજુબાજુ પણ ઝાડી ઝાખડા ઉગી નીકળ્યા હોય અને ત્યાં પણ પોટલીઓ, દારૂની બોટલો તેમજ બિયરના ખાલી ટીન નજરે ચડ્યા હતા, ત્યારે આ સફાઈની જવાબદારી કોની? શું તલાટી વહીવટદાર પંચાયતના રોડ ઉપર અવરજવર કરવાના માર્ગની પણ તસ્દી લઈ શકતા નથી તો શું ગામનો વિકાસ કેવી રીતે થશે? તેઓ સ્થાનિક લોકોમાં ચર્ચા રહ્યું છે. તો હવે જોવું રહ્યું કે આ વિશે કોઈ કાર્યવાહી કરવામાં આવશે કે નહીં. અહેવાલ એસ એ ખેરાડા, અરવલ્લી. દેશ વિદેશની ખબરો માટે બન્યા રહો અમારી સાથે.